નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. જોતા રહો મહત્વના સમાચાર. ગુજરાતમાં સ્વચ્છ અભિયાન ખાલી નામનું જ છે. જિલ્લો ગાંધીનગર, તાલુકો દેગામ, મોટા ચિલોડા સર્કલ પાસે હાઈવે અને સર્વિસ રોડ પર પાણી અને ખાડા મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ જ પ્રકારનું કામગીરી કરવામાં નથી આવી રહી. ભ્રષ્ટાચાર ઉપર ભ્રષ્ટાચાર કરવામાં જ અધિકારીઓ સમજે છે. દિવસે ને દિવસે રોડ ઉપર ખાડા અને ખરાબ રસ્તાના હિસાબે અકસ્માત વધી રહ્યા છે. વરસાદી પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો ઘણો મોટો રોગચાળો ફાટી નીકળે તેમ છે, પણ તંત્ર મૌન છે. સરકારશ્રી દ્વારા કરોડોના બજેટ પાસ કરવામાં આવે છે, તેમ છતાં અધિકારીઓ કામ કરે છે કે નહીં, આ રોડ અને રસ્તા જોઈને જ ખ્યાલ આવી જવું પડે. ચિલોડા પોલીસ સ્ટેશન અને ચિલોડા ચોકી 50 મીટરની અંતરમાં જ ગટર અને વરસાદી પાણીનો સર્વિસ રોડ ઉપર કોઈ જ નિકાલ કરવામાં આવતો નથી. આ જ અહેવાલથી તંત્ર જાગે છે કે કેમ તે જોવાનું રહ્યું. ધર્મેન્દ્ર પરમાર, satyna shikhar news, Ahmedabad.